બે બટેટા હોય તો આપો ને.
અરે મનીષાબેન, બે બટેટા હું એક બટેટુંય નથી. હું આના પપ્પાને કહેતી જ હતી પણ લેવા જ ન ગયા કોઈ તે. હા, ઈ મને ખબર છે, હું તમારી પાસેથી લઈ ગઈ હતી, મારે દેવાના છે, પણ અત્યારે એક બટેટુંય નથી.
એક વાટકી ખાંડ હોય તો આપો ને.
અરે એક વાટકી હું એક ચમચી ખાંડ નથી. મારે જો ચા બનાવવી હતી ને તો ખાંડ જ નહોતી. હવે આ લોકો લેવા કોઈ ગયા નહીં તો પછી મેં તો ચામાં ગોળ નાખી દીધો. હા, ઈ મને ખબર જ છે, હું તમારી પાસેથી લઈ ગઈ હતી, હું દેવાય આવવાની હતી પણ જોયું તો ડબ્બામાં ખાંડ જ નહીં.
1000 રૂપિયા ઉછીના હોય તો આપો ને.
અરે 1000 રૂપિયા હું 5 રૂપિયા નથી. હું આ કહું જ છું આ લોકોને કે તાર પપ્પા જો આજે એક રૂપિયા મૂકીને નથી ગયા. આ લાલુ જો ને ક્યારનો કેસ મને ચેક રબર પેન્સિલ અપાવો, પણ ક્યાંથી અપાવું? હા, મને ખબર જ છે, મને યાદ છે, મારે તમને 50 રૂપિયા આપવાના છે, પણ હાવ ભૂલાઈ જ જાય છે. ના ના, જરાય નથી. જોવો ને, મારે એક કપડાનો ઢગલો પડ્યો છે પણ હાબુની એક ગોટી નથી. હા, ઈ મને ખબર છે, હું 4 મહિના પહેલા તમારી પાસેથી એક હાબુ લઈ ગઈ હતી, પણ દેવા આવવાનું થાય ને ત્યાં જ બધું ભૂલાઈ જાય છે ને અત્યારે હાવ એક કટકોય હાબુ નથી. મેં જો ખાલી પાવડરમાં જ ધોયા, બીજું શું કરું હવે? હા મનીષાબેન, બે પાવડા હું એક ચમચી તેલ નથી. જોવો તો ખરા તમે બરણીમાં જોઈ જવો. હા, હું તમને દેવા આવવાની જ હતી. મને યાદ છે, હું 6 મહિના પહેલા લઈ ગઈ હતી ને, પણ મને હવે ત્યારે તો ભૂલાઈ ગયું. તમારે પછી મને યાદ તો કરાવવું જોવે ને. મને એમ થયું કે લાવ મનીષાબેન પાસેથી બે પાવડા તેલ લઈને વઘારેલી ખીચડી કરી નાખું.